ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે વસઈ ખાતે આવેલ એક સેવાકીય કેમ્પમાં મહેસાણા એસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા શ્રદ્ધાળુઓને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શન અપાયું. આજથી મા અંબાનો ભાદરવી પૂનમનો મેળો શરૂ થયો છે ત્યારે અંબાજી જતા યાત્રીઓને ભ્રષ્ટાચાર અંગે મહેસાણા એસીબી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આજથી અંબાજી ખાતે મા અંબાનો ભાદરવી પૂનમનો મેળો શરૂ થયો છે ત્યારે યાત્રિકો મા અંબાના દર્શન કરવા માટે પગપાળા નીકળી ચૂક્યા છે. અંબાજી જતા માર્ગો પર સેવાકીય કેમ્પો લાગી ચૂક્યા છે અને ભક્તોની સેવા માટે લોકો સેવા આપી રહ્યા છે. આ સમયમાં ગાંધીનગરથી આગળ વસઈ ખાતે આવેલ એક સેવાકીય કેમ્પમાં મહેસાણા એસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા લોકોને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. એસીબીના કર્મીઓએ અંબાજી જતા શ્રદ્ધાળુઓને પોસ્ટર દ્વારા ભ્રષ્ટાચાર થતા અટકાવવા માર્ગદર્શન આપ્યું હતું, તો બીજી તરફ પગપાળા ચાલતા લોકોએ પણ એસીબી દ્વારા ચલાવવામાં આવેલ આ પોસ્ટર કેમ્પેનની સરાહના કરી હતી. આ પોસ્ટરમાં ભ્રષ્ટાચાર નાબૂદીમાં એક જાગૃત નાગરિક શું કરી શકે તેની માહિતી આપવામાં આવી.